અમદાવાદની સ્વાસ્થ્ય ડાયાબિટીસ કેર હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં થયેલી ત્રણ પોઈન્ટ સત્તર લાખની ચોરીનો ભેદ ઉકેલાયો છે. અગાઉ હોસ્પિટલમાં કામ કરતા એક કર્મચારીએ પોતાના જ મિત્ર સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ચૌદ ઓક્ટોબરે હોસ્પિટલના મેડિકલ સ્ટોરના ડ્રીયરમાં ડ્રોઅરમાંથી ત્રણ પોઈન્ટ સત્તર લાખની ચોરી થઈ હતી. આ સમગ્ર મામલે નારાયણપુરા પોલીસે પાલનપુરથી ઋત્વિજ ડાભી નામના આરોપીની ધરપકડ કરી. બાદમાં અયાઝ શેખ, અયાન શેખ અને પિયુષ પરમારને પણ ઝડપી લેવામાં આવ્યા છે. એક આરોપી હજુ પણ ફરાર છે. આરોપી અયાઝ શેખ અગાઉ મેડિકલ સ્ટોરમાં હેલ્પર તરીકે કામ કરતો. મિત્ર સાથે મળી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં ચોરીનો પ્લાન બનાવ્યો.
અને આ કામે પ્રથમ જે ઋત્વિજભાઈ જે છે ડાભી, એ ઋત્વિજ ડાભી, તેમજ ત્યારબાદ અયાઝ સમીરભાઈ શેખ, એનો સગો ભાઈ અયાન સમીરભાઈ શેખ, અને આ બધા પહેલાં જે છે એ પૈકીના બે ત્રણ જણા જે અન્ય એક પ્રિન્ટિંગ પ્રેસ છે, ગોપીનાથ પ્રિન્ટિંગ પ્રેસ ઇન્કમ ટેક્સની બાજુમાં, ત્યાં બીજા એકના કામ કરતા હતા જે પિયુષ દશરથભાઈ પરમાર અને એક સહદેવ પરમાર, એમની ટીમો બનાવી અને એક પ્રા કાવતરું કરેલું હતું કે આમાં ચોરી કેવી રીતે કરવી. જે સામાન્ય રીતે ખાસ કરીને જે દુકાનના સ્લાઇડિંગ ડોરનો જે કાચનો દરવાજાવાળું છે, સ્લાઇડિંગ ડોરનું લોક ખોલી અને તેમાં પ્રવેશ કરી અને ખાનામાંથી ચોરી થયેલી હતી. આ કામના આરોપીઓને તાત્કાલિક હસ્તગત કરેલા હતા અને ગુનામાંથી ગયેલ મુદ્દામાલ પૈકીના બે લાખ છેતાલીસ હજાર રૂપિયા જેટલા લોકોનો મુદ્દામાલનું રિકવર કરવામાં આવેલું છે. અને હજી એક અન્ય આરોપી જે સહદેવ પરમાર જે છે એને હસ્તગત કરી અને પૂછપરછ કરી અને વધુ મુદ્દામાલ રિકવર કરવાની તપાસ તજવીજ ચાલુ હાલતમાં છે.